મૂકો, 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 અહીં મસ્ત મૂકો.
હું તું મને ઓળખે છે હજુ?
મૂકો, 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 એટલે ચાલે નહીં.
ચાલ મૂક. ક્યાં સાહેબને સહી કરી છે? કર બાત.
હાલ બસ.
હું મસ્ટર બતાવવા તે વગર છે એમ જોવાના છે.
હાલ કર, કર, કર. હા હા, અમે જોવાના નથી, અમારે ખાલી જોવાનું છે.
મસ્ટર લાવ ને ભાઈ, એ મસ્ટર લાવ, મસ્ટર લાવ.
અમારે ખાલી જોવાનું છે.
હમણાં જોવાનું થઈ રહેશે. લાવો ને
ના ના ના
મસ્ટર લાવ.
ના ના ના, શું કરે મસ્ત?
તો મસ્ટર લાવ, અમારે બેન જોવાનું છે.
ખાલી ફોટો પાડવાનો છે.
અમારે ખાલી વિડીયો ઉતારવાનો છે મસ્ટરનો.
મસ્ત તમને ના આવે સાહેબ.
અરે ખાલી
સાહેબ નહીં, અમારા સાહેબ હોય તો અમે આપીએ.
આલી દેવાનો અમારે પાસે.
એવું કયા સાહેબ લખી?
તમારે
એનું એક સહી થયેલી છે. પેલા કબીર સાહેબની સહી છે ને?
હા, ગમે હા, એ નથી બરાબર, તમે જોઈ લો બરાબર.
કોને લખી? કેમ લખી? કારણ વિડીયો ઉતાર, વિડીયો ઉતાર. હમણાં પત્રકાર ઉતાર. અમે નથી બોલતા એટલે
ઓફિશિયલી વસ્તુ છે, એ ઓફિશિયલી સાહેબ હોય તો આપીએ,
અરે ઓફિસમાં
અરે ઓફિસે તો
બરાબર.
પેલા સાહેબને કે સહી કેમ કરી?
હું જવાબદાર છે કે આ જગ્યાએ છે જવાબદાર.
ના ના, તમે કયો, તમારી બધી વાત સાચી.
વિડીયો ઉતાર.
પણ સહી ન કરાય ને. સહી શું કામ કરી તમે?
દિનેશભાઈ, જે વાત કરી એ બેસીને વાત શાંતિ.
કેમ સહી કરી તમે? સહી કેમ કરી?
કોઈએ નથી સહી કરી, બરાબર.
આ લોકો
હમણાં યુટ્યુબમાં હું ચડાવી દઉં છું, હમણાં 4000 સબસ્ક્રાઈબ છે.
એનો પ્રશ્ન નથી, બાળકો ડિસ્ટર્બ થાય એવું ના.
તો પછી અમે આજે લખીને આલીએ છીએ. ગામનો માસ્તર અમારા ગામને જોઈએ નહીં.
એ એ વાત
અમે લખીને જ આલીએ છીએ.
પણ તમે સહી કરી છે કે નથી કરી?
કશું નહીં, પણ બાળકો ડિસ્ટર્બ થાય એવું કામ ના કરો.
તમે દેખાડ દો માસ્ટર, હા બસ દેખાડ દો એટલે આ પતી જાય ને.
આપણે બેહીને શાંતિથી વાત કરીએ
સાહેબ, તમારી કોઈ ગલતી નથી.
કોઈની નહીં, તમારી ગલતી નથી કહેતો,
હા,
ના, કોઈની ગલતી નથી.
પણ આપણે બાળકો ડિસ્ટર્બ થાય એવું
તમારી કોઈ જરી ગલતી નથી.
શાંતિ રાખો, વાંધો નહીં.
કામ નહીં કરીએ એમ.
હું કેવું
આપણે જે વાત કરીએ આપણે આ બાજુ
ચંદુ સાહેબ,
નહીં હસુભાઈ.
આ બધા વિડીયો તૈયાર રાખો.
મહેન્દ્ર,
અરે પેલો માસ્ટર નો કર ના માસ્ટર.
હા, એ સાહેબ છે એમ કેવું છે.
સાહેબ, તમારે ભૂલ નહીં હોય તો માસ્ટર તમે આલ દો.
સાહેબ નથી,
હા, દેખાડી દો એમ કહું છું. તમે સહી કરી છે કે નથી કરી? હાજરી પૂરી છે કે નહીં?
હા, તો એમને
હાજર નથી તો હાજરી ન પૂરવું જોઈએ ને તમારે.
બોલાવો પત્રકારને હમણાં.
તમે માસ્ટર આપી દો ને.
મસ્ટર ના ઓફિસની વસ્તુ ઓફિસના સાહેબ હોય તો અમે આપી શકીએ.
અમારે ખાલી જોઈ.
તમે સાહેબ, અમારા કોઈ સાહેબ આવશે ને હાજરી તમે જોશો તો તમને બતાવી
સાહેબ, અમારે એવું નથી કહેતા.
હા,
હા, પણ અત્યારે પણ બાકી છે તો તમે બીઓ શું કામ?
પણ બાકી હશે તો તમે આપી દો સાહેબ. સાહેબ તો બાકી હશે.
બાકી છે.
બાકી છે, હા હા, એટલે
તમે તમારે જોઈ લો, અમારા સ્ટાફ વાળા બધા હાજર છે, પણ ઓફિસનો અમારા જો સીઆરસી સાહેબ કે તાલુકાના સાહેબ હોય તમે જો તમારા રૂબરૂ બતાવી શકશે, બરાબર.
પણ સાહેબ, સાહેબ બાકી હશે તો બતાવી દો.
એવું નથી.
એ તો હું તમને કહું, બાકી હું ના બતાવી શકું.
અમને એમ કેવું છે, કબીર સાહેબ હાજર નથી સાહેબ.
ઓફિસનું કામ ને ચાવી ખુલે એટલે અમારે તો મસ્ટર બાર અમે અમારી સહી તો માટે અમે આ એટલે કરી, બરાબર.
પણ એ સાહેબને બાકી હશે હા,
હા, એ સાહેબની બાકી છે, પણ અમે તમને ના આપી શકીએ.
એને એવું નથી કહેતા.
અમારે જોતું નહીં, ખાલી તમારા હાથમાં રહીને દેખાડી દો ને.
બતાવી દો. ફોટો પાડો એ વસ્તુ ના
ફોટો નથી પાડવો અમારે,
કેમ નહીં પાડે?
ના.
અમારે ખાલી જોવું છે.
આ સ્ટાફ તમે જોઈ લો, નથી બરાબર. ચંદુભાઈ, એમની સહી બી નથી ને?
કદાચ
હા,
નથી, સહી બી નથી.
નથી સાહેબ.
હા
શાંતિ રાખો, શાંતિ, બધું સારું થશે.
ખાલી દેખાડ દો, આમ રીતે દેખાડ દો.
સાચું
ના, તમે
હા બસ.
બોલો છો?
ફોટો અમારા
સોગન ખાઓ તમે, સોગન ખાઓ.
હવે આ કિરણભાઈ નામ કાગળિયા લઈને ઇન્કમ લઈને ગયેલા છે. ત્રીજો મહિનો ચાલે છે ને અમારો.
એ ગમે જગ્યા હોય, બરાબર,
ગમે તે જ્યાં
હા,
પણ
ના, સાહેબ તો
ત્યાં
ઓફિસની વસ્તુ
અહીંયા હશે ને એમ જે આજનું કર્યું તો હશે જ.
હા, સહી ક્યાં કરી?
હા, એ બતાવી દો, ખાલી
કોઈએ નથી કરી, કોઈએ
સહી ક્યાં કરી વાત કરો
કોનું હશે.
કોઈએ નથી કરી
હા, એ
સહી નથી,
સહી, કોઈએ નથી કરી,
બતાવી દો તમે ખાલી.
નથી કરી.
બરાબર.
તો હમણાં વિડીયો ઉતાર લેવા દો.
ના ના ઉતરાય, ઓફિસની વસ્તુ ના ઉતારાય, એ તો વાત સમજો તમે.
હા, એટલું
અમે ઘણા ઉતાર લીધા છે સાહેબ, મોટા મોટા બધાના.
એ વસ્તુ બરાબર છે. અમારા કોઈ સાહેબ આવે ને, અમારો સીઆરસી સાહેબ કે બીજા કોઈ સાહેબ આવે ને, એની હાજરીમાં તમે જે કરો એ ચાલે, બરાબર.
પણ આજે છે ને મામલતદારમાં છીએ આપણે, હમણાં હું બધા લઈને છું, એની સહી અહીં બોલીને તારે તો હું પથ્થર ફાડ નાખી.
અમારા ઉપલા અધિકારી
ના, નથી નથી નથી
નથી નથી ઉભા,
બરાબર
પિયુષભાઈ, તમારી દીપુભાઈ,
હું જોઈ લઉં, હું ખાતરી કરી લઉં પેલા.
બરાબર.
હા.
તારો તો વારો જ છે, સમજી લે.
હા.
સીધી કાઠિયાવાડ મગફળી ના ત્યાં રહેતી તું.
હા.
મારે વાતે નહીં લાગતું.
બાળકો ડિસ્ટર્બ થાય એવું કામ ના કરો. શાંતિથી તમારે જે વાત કરી આપણે બેહીને
શાંતિથી કરશું, પણ તમે હાજરી રજૂઆત અમને કરો.
હા, જોઈ લો, તમે જોઈ લો, હાલો.
અમે કઈ ઝઘડો કર્યો?
સહી નથી.
અમારે પૂછવાનું છે.
તમે હમારા ને અમે તમારા છીએ. તમે હમારા છીએ અને અમે તમારા છીએ, પણ હવે ખોટું કેમ કરો?
એટલે આપણે હાચું.
પણ આ શિક્ષકોની એક જ ભૂલ છે, તમારી મરજી પ્રમાણે કેમ ચાલો તમે?
હે? તમે મરજી પ્રમાણે બધું કરો છો એ ખોટું છે.
મરજી પ્રમાણે નહીં ચાલો જોઈએ ને શિક્ષકોને.
એક કામ કરો, આ સહી ચેક કરો ને બધા બહાર આવતો રહો, પછી આ બહાર બહાર બોલાવી.
ઓફિશિયલી રીતે અમે ના બતાવી શકીએ એટલા માટે તમને સહી નથી તમે
હા. સહી નથી ને સહી?
એટલે એમને ઓનલાઈન હાજરી બી આજે
હવે અમારે તમને થોડું પૂછવાનું છે, પણ બહાર જઈને પૂછવાના છે.
એ હાજરીમાં હું કીધું.
હાજરી પુરાઈ
એમણે કીધું આવું છું એટલે એમણે હાજરી પૂરી ઓફિશિયલ.
પૂરાઈ ગઈ.
પુરાઈ ગઈ? કોના પૂરી?
એ તો એમણે ફોન કર્યો, એમણે કીધું હું આવું.
રેકોર્ડિંગ કર.
હા, પુરાઈ ગઈ તો અત્યારે તમારે કહેવું જોઈએ કે ભાઈ હવે પુરાઈ ગઈ છે, બરોબર?
રેકોર્ડિંગ કર.
હે?
હા, એ આચાર્યને
ફોનમાં હાજરી કઈ રીતના પુરાય?
ચલો.
હે?
ચલો બધા.
ફોન ઉપર હાજરી નહીં પુરાય ને. ચાલો બારીએ, ચાલો હેંડો. હા, હાજરી પૂરવું જોઈએ નહીં. શિક્ષક અહીંયા હાજર હોય તો જ હાજરી પૂરવું જોઈએ. ત્યાં સિવાય તમે હાજરી પૂરો તમારી મરજી મુજબ ન ચાલે. તમે ફોન કરો ને હાજરી કેમ પૂરો તમે? એને આવવું જોઈએ ને, હાજર રહેવું જોઈએ ને.